નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ હેલ્થ કુબેરમાં.
મિત્રો, કેળા એક એવું ફળ છે કે જે આખું વર્ષ મળે છે. કેળાને સંસ્કૃતમાં રંભાફળ કહેવાય છે, જે પુરાણો શાસ્ત્રોમાં તેને ખાવાનું મહત્ત્વ લખાયેલું છે તે દર્શાવે છે. કેળામાં potassium, magnesium, calcium, iron, manganese, fibre, vitamin C, A અને બી હોય છે. રોજ એક કેળું ખાવાથી અનેક ફાયદાઓ થાય છે, જે આ પ્રમાણે છે. નંબર 1, કેળામાં વિટામિન સી હોય છે. તેને ખાવાથી સ્કિનનો ગ્લો વધે છે અને કરચલીઓ દૂર રહે છે, જેનાથી વધતી ઉંમર દેખાતી નથી. નંબર 2, કેળામાં ભરપૂર ફાઇબર હોય છે, જેથી તેને ખાવાથી પાચન સારું રહે છે, કબજિયાત અને એસિડિટીનો પ્રોબ્લેમ થતો નથી. નંબર 3, કેળા ખાવાથી ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. રોજ કેળા ખાવાથી શરીરમાં રહેલી નબળાઈ દૂર થાય છે. નંબર 4, કેળામાં સારી માત્રામાં ડાયટરી ફાઇબર હોય છે, જે બ્લડમાં હિમોગ્લોબિનનું લેવલ વધારે છે. તેનાથી એનિમિયાની પ્રોબ્લેમ દૂર થાય છે. નંબર 5, કેળામાં ભરપૂર fibre, potassium, calcium, vitamin C અને B6 હોય છે, જેથી રોજ તેને ખાવાથી કોલેસ્ટેરોલ કંટ્રોલમાં રહે છે અને હાર્ટ ડિસીઝમાં ફાયદો થાય છે. નંબર 6, કેળામાં વિટામિન B6 સારી માત્રામાં હોય છે, જે બ્રેન ફંક્શનને સુધારે છે અને મેમરી તેજ બનાવે છે. નંબર 7, કેળામાં ભરપૂર પોટેશિયમ હોય છે, જેથી તેને ખાવાથી બોડીમાં સોડિયમ બેલેન્સ જળવાય છે, જેનાથી બીપી કંટ્રોલમાં રહે છે. નંબર 8, કેળામાં રહેલા મેગ્નેશિયમ અને પોટેશિયમ યુરિનરી ઇન્ફેક્શનનો ખતરો દૂર કરે છે. નંબર 9, કેળામાં રહેલું ટ્રિપ્ટોફેન નામનું તત્વ મૂડ સારો રાખવામાં મદદ કરે છે. તેને ખાવાથી સ્ટ્રેસ દૂર થાય છે. નંબર 10, કેળામાં રહેલા કેરોટીનોઇડ્સ બોડીની ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે. તેને ખાવાથી શરદી, ખાંસી અને ઇન્ફેક્શન સામે રક્ષણ મળે છે. નંબર 11, કેળામાંથી મળતું કેલ્શિયમ હાડકાઓને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. તેને ખાવાથી મોટી વયે પણ હાડકાં મજબૂત રહે છે. નંબર 12, કેળામાં ભરપૂર ફોસ્ફરસ હોય છે, જે દાંતને મજબૂત રાખે છે અને ઓરલ ડિઝીઝનો ખતરો દૂર કરે છે. નંબર 13, કેળા ખાવાથી પેટમાં રહેલા અલ્સરના બેક્ટેરિયા ખતમ થઈ જાય છે. તેનાથી પેટ દર્દ અને અલ્સરમાં રાહત મળે છે. નંબર 14, કેળામાં રહેલું પોટેશિયમ ડાયરિયા અને ઉલટીની પ્રોબ્લેમને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. નંબર 15, કેળામાં સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે કેન્સર સામે રક્ષણ આપે છે. નંબર 16, જો બે કેળા 2 ચમચી મધની સાથે રોજ સવારે ખાઓ તો હૃદયને તાકાત મળે છે. નંબર 17, એક પાકા કેળાને છાલ સહિત શેકી લો, ત્યારબાદ તે છાલને હટાવી દો અને કેળાના ટુકડા કરી તેની ઉપર 15 ગ્રામ કાળી મરી પીસીને નાખી દો અને ગરમ ગરમ દમના રોગીને ખવડાવો. તેનાથી તેને ખૂબ જ ફાયદો થાય છે. નંબર 18, જો કોઈને ઝાડાની તકલીફ હોય તો તેને દહીંમાં એક કેળું મેળવીને ખવડાવવાથી ખૂબ જ લાભ થાય છે. નંબર 19, કેળા એ વીર્યવર્ધક છે અને તે મગજની તાકાતમાં પણ વધારો કરે છે. કેળા ખાવાથી સ્ત્રીનો પ્રદર રોગ પણ સારો થાય છે.
નંબર 20, ગર્ભાવસ્થામાં કેળા બોડીને ધીરે ધીરે એનર્જી આપે છે, એટલે ગર્ભવતી સ્ત્રીઓએ રોજ એક કેળું ખાવું જોઈએ. તેનાથી ઉબકા આવવાની સમસ્યા દૂર થાય છે. નંબર 21, જે મહિલાને ગર્ભ રહેવામાં સમસ્યા થતી હોય તેવી મહિલાએ બનાનાનું ખાસ સેવન કરવું જોઈએ. તેમાં પોટેશિયમ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલું હોય છે, જેથી તે મા બનવા માટે ઉપયોગી થાય છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક અને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં ચોક્કસ શેર કરજો. જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આવનારા વિડીયોની તમને નોટિફિકેશન મળે. Thank you.